એટલે વટશો નહીં અત્યારે.
પણ વાત કેવી કરે છે હું એમ કહું છું.
તું અત્યારે શાંતિ રાખ. એટલે વટીશ નહીં તું કાલે વહેલો આવજે તો આ ભાઈ બધાને ભેળા કરી અને જમીનનો ભાગ પાડવો કરો છે. જો
હવે તો કાલ મારા દાડા મારી જમીન મારા ભાગે જવો તો કોઈ મજા નહીં આવે, પછી કેતા નહીં પાછું.
એટલે હારું ભાઈ.
હારું તો તાર ઘરે જા, હેડ ઘરે જા. કાકા હવે શાંતિ રાખો, મારું માથું ચડી ગયું છે. તું ઘરે જા હેડ હવે.
હવે હું કાલે આવી ગઈ.
કાલે તો બધાને બોલાવીને હું કરું છું, જા.
હા બોલો.
હારું. આ ફોહલાવા આયેલું ફોહલાવા.
હોવે
ઓય તમને આ ઘંટે ઘંટ પણ તમને બનાવી જાય છે.
પણ હું તો શું કઉ છું, કીધું આ ચારે પેર કીધું આ વઢવાનું ના થાય, કીધું આ હું તને નતો કેતો, કીધું આ જમીનના ભાગ પાડો પરા, કીધું હું શાંતિથી રહું.
પણ તમે હું તમને શું કહું છું, એ તો બધું કાલ થઈ જશે, પણ તમે કોક ભોળવે એમ ભોળવે કેમ જો છો?
બટી મારે તો ચારે છોકરા હમ હરખા છે, શું કરું તાર કે?
હરખા વાત તમારી સાચી છે, પણ એ પુત્ર કોઈ ઓછા નથી.
સાચી વાત છે.
ઓય
તું ઘરમાં મોટો છે એ તો ના સમજે, પણ તું તો સમજે જ નહીં એમ.
પણ હું મોટો છું, તું બધાનું દુઃખ મારે વળી લેવાનું. બાયડી હું શું કહેતો હતો, હું તો બાયડી કેમ કરી, તમે કીધું ને કે બાયડી નાસે શું તને નાસવાનું હોય કે હું તો નાસી.
લે હું બેઠો છું ને કે ના નાસીશ મારો છે, બોલ.
ભાઈ એને ફોન ના આવે કે પેલું હું મકાન બનાવું, બાયડે સરકારે બાયડા દાગીના કરાયા.
એટલે આ દાગીના તો પછી જ પહેરાવા, એટલા પહેરાવા પેલું ઘરનું કરાય. આ પાડા એમ ભાગે હરો છે.
આ એની વાતમાં હું તો મારો હિસાબ કરતો હતો ને, એ હવે તો માથું ચડ્યું કાકા, હું તો એનો હુઈ દઉં પડો તમારે થોડો માથું ચડ્યું જબર
હારું તું હુઈ જા તું. અને કાયમ જમીનના ભાગ પાડી દેવા છે. રેડી?
બધું પાડી જવે અત્યારે મને શાંતિથી ઊંઘવા દ્યો.
હારું હુઈ જાય.
હું એને હુઈ દઉં તો પગની નડે ને મારા.
ના ના.
હા હુઈ જાવ છો.
ઓહો, જેવા બાપ બેટો બે પડ્યા હોય કોઈ લાજ ભોન કોઈ શરમ છે? અમને ઓલો નાયણો હેડવા નથી જતો અને ઉપાડ ઉપાડી પથારેલો છે અને ઓય શરમ નથી. એટલે કાકા ઓ બે કાકા બેઠા તમે
હા, શું છે તે?
શું શું છે?
પાથરો કમો જો છે, શું હતું કે?
ઓલો નાયણો તમે તો અમે શીખે શું ભાગલા પાડી એટલે કોઈ સમજણ નથી પડતી.
હા, તે શું કર્યું? એટલે આ ઓલો એ ભાગલાનું કઈ ગયો તો એ ભાગલાનું કઈ ગયો, શું છે એમ કહો.
પણ ઓલા ભાગલા તમે રસ્તાના ભાગલા પાડે, ઓલો નાયણો વસો વસ ખાટલો લઈને આમ આડો થઈને પડ્યો છે, મને હેડવા નથી જતો.
એટલે ના તો મેળવા જઈ ગયો.
શું ના હેડવા? તો મેં તો કીધું મને હવે માર્યો
તને માર્યો?
તો માર્યો શું?
આ નાયણાનો દાડો ઉઠ્યો લાગે હવે.
તો હવે કોક કરો તમે રસ્તાનું.
હા તે એને હમણાં વાત હે જ નાયણાની.
અને ભેળા ભાઈ દેખાડો અહીંયા કોક કો ઠપકો આલે કોક અહીંયા.
એટલે એ તો કમવાન બે બટી વધ્યા છે, તે માથું દુખે ઊંચો છે.
તમે કમન બી વઢ્યા હતા ને
ઈ આયો મને મકાન કરી આલો, મને જમીનના ભાગ આલી ગયો.
તો પણ મકાન તો કરી આલવું જ પડે ને. ભાગલું જ હું નહીં કહેતો, પણ મકાન એને કરી આલવું પડે આપણે,
એટલે પણ મેં તો કીધું બટી, કીધું તમને મકાન કરી જઈશ.
તો પછી કરી આલવું પડે ને.
હા, તે તને માર્યો તો નાયણે?
માર્યો ઉપાડી બતાવ્યો મને.
હવે નાયણા હું શું કરું? એ ભેમા એ ભેમા,
હા,
આ વેલજી આવ્યો છે કે નાયણો કે મને મારે છે.
એટલે શું એક તો ગમો મારું માથું ચડાઈ ગયો છે ને હવે તું ચડાવવા માથું આવ્યો.
પણ ભેમા ભાઈ શું કરું હું? તારે ઓલો નાયણો રસ્તો નથી વચ્ચોવચ અમારે હેડવાનો, તે વચ્ચોવચ ખાટલો ઢાળીને આમ પડ્યો.
હા,
હવે નાયણાને
તો તારા સાઈડમાંથી હેડ્યું જ આવું તું.
પણ સાહેબ બધા રસ્તા વચ્ચોવચ તો પડ્યો જ તો એ. અને મેં એને કીધું કે રસ્તો ના ઊંઘા રસ્તામાં, તે મારા પેલો કઈ ઊંઘવું છે, મારા પેલો મને તો માર્યો.
હા, ના હોય તને માર્યો?
તો શું માર્યો? મને કે નથી હેડવા જેવો, આ રસ્તો મારો છે,
હવે આ બાપડા ગરીબને માર્યો આ.
એટલે આ વેલજી, હવે મારે નાયણાનું કોઈ કરવું પડશે મારું છું.
તો કોક કરો.
એમ તો હાસુ બોલે છે ને, તને માર્યો છે ને એમ ને વેલજી બધા ખોટું તો ના બોલે હો.
માર્યો તો ખરેખર.
એટલે હું હમણાં જઈને તો આ લાકડી લાકડી બે લાકડી અને હું તો કરી નાખીશ, હું બીજું કોઈ નહીં.
ના ના કાકા, તમે એકલા ના હતા, નકર નાયણો રહ્યો ને એ તમારી શરમ ભરેવો નથી.
એટલે આ નાયણો શું કે નાયણ બે લાકડી મેલો ને તો ઉભો ના થાય.
વાત તમારી કાકા હાસી છે, પણ તમને ઘંટે ઘંટ પણ તો કોઈ આમ કોઈ આમ ઠોવા ડાડી છે ને તો પછી આવી જીવનમાં થોડી પડે.
અને હું સોરી તો કાલ ઉઠીને એમ કે છે કે જવાન છોકરામાં હાથ ઉપાડે છે.
કોઈ વાતું ના કરે, તમે છોડો, કોઈ વાતું ના કરે, પણ તમને ચોમ કરે એવો ઓગળી અડાડી જાય ને તો પછી આ મારે ભેમાને મોઢું કાઢે દાડો ના રહે.
તમારે તો ભેમા ભાઈ હોય સુખ છે, અને આમાં તો બળતર આલી છે એટલું હોય અને બળતર અહીંયા
ના ના,
એટલે આ ભયા શેનું સુખ, મારે શેનું સુખ? આ હું ઘરમાં મોટો છું પણ મારે દુઃખ ચેટલું તમને ખબર છે? આ તમારે બધાનું મારે વાપરવું પડે.
એ હા વાતી વાત છે, પણ બળતર જોતા જ નથી ને. અમારે તો અહીંયા નાની બળતર છે કેટલી.
હશે ભાઈ, આ મોયનું બીજું શું તારે?
અને તમે તો હે રીજા ગયા હાલ કેવા સુખ શાંતિ બે બાપ બેટા પડ્યા હતા.
એટલે આ ભયા ઉલ્યો કમો માથું ચડાઈ ગયો તો તે મેં કાકાને કીધું, કાકા મારે તો હું હુઈ જેવું છે, મને તો માથું ફાટી જાય એવું છે.
એટલે આ ચારે નોના હતા ચેવા હંપી જમતા હતા. બચા થોડાક મોટા જેના પરણાયા અને બૈરાનું કેવું મોણ દઉં ના વઢવાનું ચાલુ કર દઉં.
હમ તો રહેતા હતા, પણ નારાયણ તો નાનપણમાં આવો ને આવો હતો.
એટલે
તે બે જેવી હતી તારે.
શું છે નારાયણ હું પહોંચી ગયું?
હવે આવે છે દોઢ કિલાનો અને નાયણ આવવાનું આવે શું?
હાચી વાત છે, બાપડો છે ભોળો પાછો.
નાયણો તો ખવી મારો છો, ખાલી આમ કરીને ઠુંવો છોડો તો આ વેલજી પડે તો બોલો.
અને કાકા તમે એમ કહેતા કે નારાયણ તું માર દી, નારાયણ મેં નાનપણમાં ઘણો માર્યો, પણ અત્યારે નારાયણ મને નથી પહોંચવા દેતો.
હાચી વાત છે, અત્યારે મોટા ભાઈ માથે હાથ ઉપાડવો થતો તો વ્યક્તિ શું કે
હા વાતી વાત છે,
પણ મારે એવું તો હોય વેલજી, તું તો હાજર નતો, પણ તારે પૂછવું હોય ને તો કમાન પૂછતી પડ્યું કે કમા આગળ મેં તારા વખાણ કેટલા કર્યા છે?
પણ એ તો વખત હું ભોળો હતો, મેં કોઈ દાડો તમને હોમો બોલ્યો?
નથી બોલ્યો તો આમ તો કહું છું.
એટલે કાકા બોલ્યો તમને હોમો?
નથી બોલ્યો, તાર તો તારી વાત ચાલુ હતી.
એટલે આમાં બેની વાત નથી કરતો, પણ મેં કમાન શું કીધું તું? મેં કીધું મારો નોનકો એમ કે ને કે વેલજી કાકા તડકે ઉભા રહો તો વેલજી તડકે ઉભો રહે.
પણ જેટલો હું ભોળો છું ને એટલો આ નારાયણની મને વખો પાડે છે.
મને બધી ખબર છે, હું બધું જાણું છું. તું ના કે ને તો મને આખી બધી ખબર છે.
ઈ કાબરાને હું એને મારીશ ને તો મરી જાય છે, બીજું કોઈ નહીં.
પણ હવે કાકા માર્યું તો ભલો તમે મારવા ના દોતા, તમારી આ ઉંમરે વરી કોઈ વરી હા બીજો થશે તો ઉપાધિ થશે.
એટલે હું હાલે હાથ ગણે ભેગા કરીને મારું, આમ તો કબડ્ડી કબડ્ડી રમવા દઉં ને તો હાલે કોઈ ના આવે કોઈ નહીં.
એટલે પૈસા કબીડી રમવા આવું મને રાતાની મહેરબાની કરજો.
તો
એટલે વેલજી મારે તો ભાઈ આ ડોહો આપણો તોનમાં આવી જશે અને ખોટો તોનમાં તોનમાં નહોતું થઈ પડશે અઢું. એના કરતા તું અત્યારે તું સુખ શાંતિથી ઘરે જા, ના હોય તો મેં તને કીધું છું નાયણાના ખાટલા ના રગડી રગડી દાદી પર ઘરે સુખ શાંતિ હુઈ જશે.
ના ભ્યા ભાઈ ઘરે જાય તો મેળ ના આવે તો નાયણાનો ખાટલો વાટલો હવે ફેર હમણાં અહીંયા ઉભો થાય કોણ અહીંયા થોડા આવે બસ મને અહીંયા આગળ તો કોણ આવે?
એટલે વેલજી તારા આગળ તો ભજન ગાય તો કે તું મીરાબાઈ નું કોઈ એવું કરેલો છે.
એટલે તું કાલ જા, ઈ રસ્તાનો ને એના નાયણાનો બધાને દોયડો કરી નાખું.
પણ કાકા બહુ શીખડાવતો ચારની વાત તો તું નાયણા ખાટલા ના નીકળી તું લપાઈ નીકળી આવું બધું શીખડાવતો હતો તો એ કે મારા ઘરના જ જાઉં. એટલે એક કામ કરી હવે રસ્તા પરથી હુઈ જા બરો,
ઉભા રહો. તમારે ભેળ ઊંધી તમે શું વાંધો છે?
મારા ભેળો તું ચેરું કે
તો આપણે તને ઊંઘી જાય આજને દાડો મને ઊંઘવા દો, આજ તો હું નહીં જાઉં.
તું મારી વાત હોભળ, તું આ ગોડી વાત મત કરે. તારે બહેરો છોકરો બચારા એકલા બીએ અને સોનો મોનો ઘરે જતો જાતો.
તમે નક્કી મને માર ખવડાવશો ફેર.
એટલે આ નહીં મારે હુડા ઘડી ઘડી કોઈ ના મારે,
તો હવે શું કરું?
તું જા ઘરે જા તું.
તું અત્યારે શાંતિથી વેલજી ઘરે જા, તું તાર નોમ ના લેતો.
મારે તો ભાઈ તને નાયણો કોઈ કે ને મને ફોન કરજે, હું તરત દોડે દોડે આવી જાય.
તો જાઉં છું કાકા હું
હારો જા તું તાર, એનો દોયડો કરી નાખું તું તાર.
વહેલા હો
ફાઇનલ ફાઇનલ તું તાર બસ.
હોય પાછા.
કાલે ફાઇનલ, કાલે તો થઈ જાય તારું કામ બસ.
તમે તો મને દુઃખમાં નાશો છે, નાયણા જોડે નાશો છે.
અને મારે તો ભાઈ હાજુ હું શું કહું છું, કાલે અમે મારે બધાને ભેળા કરવાના છે, શેતરના ભાગ પાડવા છે.
ચમ એમ તો શેતરના વળે એવું શું અત્યારે ડાયરેક્ટ ભાગ પાડવાનો હું વિચારી તમે?
હોય આ અત્યારે તમે હેડવા સારું વધો છો તો આ કાકો બેઠા છે તો સુધી શેતરના ભાગ પડી જાય ને ચેડે તો વટી વટીને આપણે બધા મરી જાય.
એ હવે હાથી વાત હોય ને નાયણાની આપણે ગોઠશે નહીં, નાયણાની પાસે કમર બી લઈ લેવા છે આપણને મારી નહીં.
મેં આ વિચાર કર્યો ભેગું પોણી આવે એ પેલા પાડે બધું પડે.
ના કાકા તમે મસ્ત વિચાર કર્યો છો.
તેમાં કીધું એક મન દુખે ના થાય કશું નહીં, સુખ શાંતિ રે.
ના ભ્યા ભાઈ શેતરના ભાગલા પાડ જ પેલા ચમ કે કાકાની ઉંમર થઈ ગઈ છે, ચાલે જતા રહે શું નક્કી
એટલે અમારી ઉપર હવે તું સુખ શાંતિ ઘરે જતો રે અને કાલે હવે બધા ભેળા કરવાના છે. કાલે તું એ આવજે, નાયણો આવશે, કમો આવશે, ના હોય ચતુરને બોલાવશે.
ના રે હાર હણો તો દઉં હું.
રેડી?
અત્યારે સુખ શાંતિ જતો કરે હો.
હાર હણો.
હા જા કાકા, હવે ગમે એવું આવે ને તો એ મહેરબાની કરી મન ના ઉઠાડતા હો.
એટલે આ હું કંટાળી ગયો છું માતાજીની સોગંદ.
માથું તો એવું ચડ્યું છે ને, કોકને તો હળવું માથું ચડે, મારું ઊંધું ચડ્યું છે. હવે મને શાંતિથી ઊંઘવા દો, હું હુઈ જઉં.
હાચી વાત છે. હારું હવે હુઈ જા શાંતિ.
એ કંટાળ્યો આજ તો ભયાના ડકોળામાં એક તો ભગવાને મન ચૂકો મોટો બનાવ્યો છે, સૌથી નાનો મન બનાવ્યો તો સારું હતું.
સતુરભાઈ, એ સતુરભાઈ,
ચમ તાવ કઈ થયા છો?
હમણાં તો આવો.
શું તમે જઈને આયા?
હોય જઈને આવ્યો તો હું અહીંયા મારા ભાઈને તો માથું ચડ્યું છે, મારા કાકા ઊંઝા છે.
તો શું કર્યું? તો હવે શું કરશો?
તો એ તો ના આવ્યા, હવે તમે આવો મને મેલવા.
હું તો ભાઈ તમારા ભયા વગર હું નહીં આવું હો.
પણ હેડો ને હવે મારે તો આવું છે ઘરે, નારાયણ અહીંયા વતો વત ઊંઝો છે.
વાત તમારી બધી હાચી છે, પણ તમારા કારણે આવીને મારે નાયણાથી બાસડા મારે નથી કરવા.
તમારે તો બાતુડા કરવાના, તમારે તો સમજાવવાનું કે ભાઈ અત્યારે મને હેડવા છે, કાલની વાત કાલે લ્યો.
પણ એ તમારા ભાઈ આવે ને તો હું ભેળો રહીને સમજાઈ કહું. એકલો સમજાવવા આવું ને તો હીરો મને કોઈ બોલે તો મારાથી સહન થાય નહીં.
તો હવે તો હું આ બે રહ્યો,
ના ના, તમે તમારા ઘરે જાઓ ને હોય ને તો હું અહીંયા જઈ આવું. તમારા કાકાને કહું ને તમારા ભાઈને કહું.
હવે હું એકલો શીખ જાઉં તો અહીંયા
તમે અત્યારે ના હોય તો હીરો ઓછો હોય ને તો સોના મોને તમે નીકળીને તમારા ઘરે જતા રહો.
તો સોનો મોનો તો નારાયણ અહીંયા દાગતો જ ઊંઝો હશે.
અત્યારે તો હુઈ ગયો હશે, હવે નહીં ઓછો હોય.
નારાયણ મારી વાટ જોઈ રહ્યો છે, મને વિશ્વાસ છે.
સારું, એમ કરો, તમે ઘરે જાઓ, હું ના હોય ને તો બોલાવી આવું તમારા ભાઈને ને તમારા કાકાને.
તો પણ તમે હટ હટ આવજો હો, ચલો ફટોફટ આવો.
સારું, હટાવો હડો. અરે કાંઈ ગા હમણાં તરત હું બોલાવીને આવું, હેડો.
હોય ને નારાયણ તો એ મને ખબર છે કે પટાકા બોલાવ્યા વગર નહીં રહેવાનું,
ના ના, એ તો બે પટાકા મારે સહન કરી લીધો, બીજું શું.
તો હટ આવજો હો.
સારું, તમે હમણાં જાઓ, હું હમણાં જાઉં.
ચંબા ઓટા ફેરા કરવા ઊંઘ નહીં આવતી?
ત્યાંથી બધી હોક આવે મને ટેન્શનમાં ટેન્શનમાં કે
પણ શું થયું શું તમને?
આ વેલજી પાત્રો ના કહી ગયો, મને નાયણો રસ્તા મેડવાય નથી જતો.
તમે કોક ના કોબા, પણ એને નાયણા કાકો સ્વભાવના બહુ ખરાબ માણસ છે.
એટલે એ હું નાયણાથી તો હું કંટાળીને જતા ભેમા ભેગો આવતો રહ્યો છું કે
પણ એ બધો તમે ઠપકો કાલ આવજો, અત્યારે તો હુઈજો પરા.
અત્યારે મને ઊંઘ ના આવે, વળી બે ભાઈ વઢી મરે તો
એ થઈ શકે.
એમ કહે તાર કાકાને જગાડી દે તું.
મારા કાકા અત્યારે જગાડું?
હવે જગાડી દીધા.
અહીંયા માથું નતું દુખતું?
એટલે આ જગાડી દે તું, મને ચિંતા થાય છે.
સારું કાકા, કાકા બા બોલાવે.
હા ચો છે બા,
ચાંદના ફરફર કરવા કે ટેન્શન ટેન્શન કેરા હે કો.
શેનું ટેન્શન? શું છે કાકા?
એટલે હેડ આ વેલજી ગયો છે તો ઓલા વઢી ના મરે એમ.
એટલે કાકા હું જો કોઈ નહીં વટે,
એટલે એટલે બધી મને ચિંતા થાય રહી છે.
પણ મને માથું ચડ્યું છે ને મારાથી બોલાય એમ જ નથી.
તું હેડ ને હારી હેડ.
પણ મારી વાત સાંભળો, જે કેવું હશે એ હું કાલ વહેલો જઈશ અને બધું કહીશ, અને અત્યારે તમે હુઈ જાઓ, પણ રાતનું નથી જાવું.
બટી મને ચિંતા થાય રહી છે. કાલ ઉઠીને શું કે કીધું આ બાપે છોકરાને વઢડાયા.
પણ કોણ કે તમને બાપે વઢડાય એમ કોણ કે તમને કીધું મને?
એટલે પણ પાત્રો વેલજી કઈ જો વળી વઢે તો મને ચિંતા થાય છે. તું હેડ ને હારી.
પણ એ નોના તો છે નહીં કે વઢશે.
તું હારે હેડ તો એના કરતા.
તમે હુઈ જાઓ, કાલ દાશે.
બટી હેડ ને મારો હારે હેડ દે.
મેં તમને 18 વખત ના પાડેલી છે કે તમારા મારા ભયાની ચિંતા તમારે નહીં કરવાની,
તાર બટી ચિંતા તો થાય કે બાપને ચિંતા ના થાય ચેન થાય કે?
પણ તમે હવે ઘણી ચિંતા કરી, હવે શું લેવા કરો છો? હું એમ કહું છું.
તાર ચિંતા તો થાય.
એટલે આ ચિંતામાં ચિંતામાં મને થોડીક ટેન્શન થાય છે કે તમને કોઈ થઈ ના જાય, હું એમ કહું છું.
તું હેડ ને બટી નક્કી વળશે જ મને ચિંતા થાય હજી કે.
કાકા તમે મોન છો તો નહીં, અત્યારે અત્યારે દાવાનું કહો તમે.
મને ઊંઘ નહીં આવે પેમાં, હા શું કહું ને,
ઉભા રહો, હું બૂટ પહેરતા આવું છું. હાડો. આ નાયણો પણ ઊભો છે, ઊભો. મને ધરાઈ ધોન નથી ખાવા જતો.
હું એનાથી તો કંટાળીને હું આવતો રહ્યો છું. બોલ.
હું ઘરમાં સૌથી નાનો હોત ને તો સારું હતું, તો મારે આ ચિંતા મટી જોત બધી.
હારું
ભગવાને મને સૌથી મોટો બનાવ્યો.
હારું હેડ દે તું.
એટલે ભમરા કાકા, એટલે ભેમા,
ઓ
બોલો ને.
એટલે વેલજી તમને બોલાવવા આવ્યો તો તમે ભૂડો આયા ચમ ને એકે?
પણ અમે અહીંયા જ જરા છે અત્યારે.
પણ તે ઓલો તો મારા પાસે આવીને જેટલો રોયો છે કે મને નાયણે માર્યો.
ના
ના હોય.
તાર શું રોયો મારા પાસે?
રોયો તો એટલે વેલજી તો આવ્યો તો અહીંયા માર પાસે, પણ એમ તો અહીંયા રોયો હોય તો નતો, પણ આ નાયણાની બધી વાત કરી.
પણ વાત હા છે તમારા, તમે આ ચાર પૈસો ને આમાં નાયણો ઉખડેલ માલે ઉખડેલ છે.
એટલે આ સાચી વાત છે બટી, હું તો નાયણાથી કંટાળ્યો છું. બોલ.
પણ કંટાળા તમે તો એના બાપ છો, બે ચાર સોડો એને ખબર પડે.
એટલે હવે જવું રહું છું ને, એ વેલજી આવ્યો તો કે મને કાકા હેડવાય નથી જતો.
તે તો રસ્તા વસે કે હું જો છે વેલજી મને આવું કહેતો હતો બધું.
આજ તો જઉં છું હમણાં એની વાત.
મારી વાત બોલો કાકા, તમે જે જે રીશે ના બળતા. પેલું મને નાયણાથી વાત મન કરવા દીધું, નાયણો શું જવાબ આલે છે શું નથી, હું પેલો એને સમજાઈશ, બધું પ્રેમથી એને સમજાઈશ કે આપણે બધા ભાઈ છે, આપણે હંપીને રો, વટવાનું કરશો મત, આવું બધું હું સમજાઈશ એને. પછી એ ના મોને તો તમે તારે બે લાકડી છોડવી છોડ દો, પણ હવળે હવળે છોડજો, ઉતાવળી ના છોડતા.
સારું.
આમાં મારો વેલજીનો થઈ ગયો, કારણ કે તમે વેલજીને એના પાસે ઘર આલ્યું છે ને એ જ મોટો છે.
એટલે વાત સાચી, પણ એ ટાઈપનું બધું સેટ થયું છે, શું કરવાનું કહો?
પણ આવું શેઠ ના કરેલું રહે.
એટલે આ વેલજી તો મારો ભોળો છે. બોલ.
તારી ભોળા મોણાને જ તમે હલવાયો છે, બીજું કોઈ નહીં.
આ નાયણો કોકની વાજે સડી સડી અને ભયમ હંપની રહેવા છે.
વાત હાચી છે. ના હોય ને તો હેડો. અત્યારે જો કદાચ ઓલા માર્યો ને તો તમારું નામ બદનામ થાય કે આ બાપ બેટો ના આયા અહીંયા.
એટલે હેડ દે ભેમા.
સતુરભાઈ મારી વાત બોલો, મારે તો એવું કરવું છે, નાયણાને કેવું છે, ના હોય ને તો વેલજીનું ઘર જે 25 રૂપિયા આપણે સમજીને એને કિંમત કરાવી અને વેલજીનું ઘર નાયણાને લઈ જવું છે, અને મારે વેલજી નોખું ઘર લઈ આલું.
હા તો એ સૌથી સારું
આ માથા કૂટે બધી મારે ટેન્શન જ ના મટે.
વાત હાચી. અને એમાં હું આ જોડમાં રહું છું ને એટલે મારે ઉપાધિ છે.
ગમે એ બે ભાઈ જ્યાં વધે ને ધોડીને મારા પાસે આવે છે.
એટલે એ તો તમે સમજણા છો એટલે તાર તમારા પાસે આવે.
પણ વાત
ભલા ઘરનું ઘર ક્યાં વેચવા જેવું? હું બે ભાઈ હંપેરે કે શું કરે?
પણ કાકા હું વેચવાનું નથી કીધું, હું નાયણાને જ હાલવાનું કહું છું, આપણે બીજાને નથી વેચવાનું.
નાયણાને નથી આલું, મારે અહીંયા વેલજીને રખાવું, પણ એ ચેવો બોલે છે એ હું જોયા હું હેડ.
ના, નાયણાને આપણે પાડોશમાં ઘર પડ્યું કે નહીં, એ ના હોય તો હું વેચાતું લઈ લઉં છું અને વેલજી નાલો કરું.
હવે હારો આપણે રસ્તામાં વાતો નહીં કરવી, હવે હેડો અહીંયા ને હવે ઓલા મારશે ને તો ઉપાધિ થશે. હેડો.
હારું હેડ.
હેડો હેડો.
ના ના એટલે જઈને આવ્યો ભરા.
આયો ખબર? નહીં આવ્યો?
ત્યાં મેલન મારે ચેવડો મોટો ફાયદો છે ખબર છે?
ના હોય
તો કાલ દાડે જમીનના ભાગ પડવાના છે.
તો તારે એકલા ચા ફાયદો, મારે ફાયદો જ છે કુડા.
હા, ઓલું આપણે 15 વીઘા ખેતર નથી, એના ભાગ પડવાના કાલ કીધું મને કાકે.
હા, એવું કીધું?
હું પેમાન તો હું એવું બોલે વાત જાજો, હું કારણ નથી કરે મારા સામે.
ના હોય.
એટલે શું બોલે મારા સામે બોલે ભલા જબર આદમી મેં.
હા જાય.
એ વાહ વાહ
હા શું છે પણ
બે અરે અમે જાવ તો ફ્લેમર ઘરે કોમ છે.
બે આના ભાઈ,
એટલે આપણે જાવ તો ફ્લેમર ઘરે કોમ છે. શું ભૂલ્યા તું?
એટલે મોટો થુક હું તો બે આ દાડે મોટો મોટો તો શું નહીં, તું બે હને ભાઈ.
મોટો તો આઠ દાડે, પણ મારે ભૂલ્યા કોમ છે એટલે. એટલે આ શું કે એટલે મેં તો માર્યો, નાના મને માર્યો તો.
આ નારાયણ ચમ માર્યો તો તે? એટલે નારાયણ કોને માર્યો તો?
એને મને માર્યો,
એટલે નાના હાથ બોલ, માથે ભગવાન દાસ બોલ તું.
તો આ કેરો ને
મેં મને માર્યો તો.
એ તો મને ખબર છે. તો પણ ભલા તને માર્યો તું જોયો તો જો કે
હું બહાર જો તમારે કોમ હતું એટલે.
તો આ મોટા ભાઈ પૂછ્યા વગર ચોય નહીં જવાનું પાછું.
તો મોટા ભાઈ હોય છે હાજર હોય તો મોટા ભાઈ પૂછવા રહ્યા અમે.
આ નથી
એટલે ઓને તો પૂછવા જવું એવો મારવા માટે આવ્યો તો.
મારે ખાવું પડે. શું છે એમાં હતો નહીં ચમો
અને મારે છે નહીં ખાવું હું અહીંયા તો રસ્તા ધણી થઈને બેઠો છે.
અત્યારે રસ્તો ભૂલી ગયો તમારો નથી.
એટલે તમે રસ્તા ભૂલી જાય એટલે
આ તો હું નથી ને કોઈ આડી ભેતડી કરે હોય
આ કાકા રસ્તો બધાને હેડવા માટે કાઢી આલ્યો છે.
એ હોય નાના મોઢે ઓછું બોલો બાસ આવું હોય.
હોય
એટલે સમ નાના મોટા રસ્તો તને ખબર નહીં આ બધા
હમણાં દબાઈ નાખી બે વર્ષે પાછું હોય.
શું છે શું છે?
આ આવ્યો તું ભેમો ભાઈ, આજુ અમે દબાવેલા બે.
ચમ વેલજીને દબાવવાની વાતો કરો તમે?
ના ના, આ તો ખાલી મજાક કરતા હતા.
એટલે શું છે એટલે?
ચમ મજાક?
અમે તો મજાક કરવાના છો.
આ નાયણા પૂછતો
ના, મજાક નથી કરતા, મને માર્યો તો અહીંયા તમને નતું કીધું ને મેં. આ માર્યો તો હમણાં હેડવા હતું.
એટલે નાયણા ચમ તું ઉભો થયો છે?
ચમ ભાઈ માર્યો? મને માર્યો ફૂડું શું?
એટલે ઓને બાપાને ખાટલામાં પડતો કર્યો તને ખબર છે?
તું માર ખાય એમ? તું શાંતિ રાખ, મને ખબર છે બધી હો, બધી ખબર છે. શાંતિ રાખ, હું પૂછું એટલો જવાબ આલો. હે નાયણા, તું એમ કહે છે મન માર્યો એટલે તું માર ખાય એવો છે એમ?
હા, એટલે મને ખાટલામાંથી પસાડ્યો છે હોય.
એટલે આ આર્યું બચારું 1.5 કિલાનું તને શું ખાટલામાંથી પસાડે?
આ 1.5 કિલો નહીં, પોણા મણનું છે.
નાયણા તું સુધરી જા.
મેં છો કે તમારું બગાડ્યું છે?
મારું તો તું ચો અહીંયા બગાડવા આવતો હતો, પણ આ વેલજી બચારો ગરીબ ગાય જેવો છે, એને તું શું કેમ હેરાન કરે છે?
આ ગરીબ નથી અને તમે ઓછો મત ધારો હું હે.
ચમ શું કર્યું એને તન?
આ તો નથી બરોબર મોણો ભાઈ.
પણ હું તને શું કહું છું કે કાકે આ રસ્તો તમે હેડવા માટે કાઢી આલ્યો, ખાટલો વેલજી હોય જ પડ્યો તો ને,
હા હા,
આ હોય ને આ પડ્યો ને.
એટલે તારો હોય ખાટલો રાખી નોખવાની શું જરૂર આવે?
પણ હવે આ તો જો આ ઘર મારું, આ જમીન મારી,
જમીન તારી નથી, આ આટલે જ તારી હદ છે. હું ખાટલો રાખ ને, આ તો રસ્તો છે, આ રસ્તામાં કશું કોઈ કરવાનું નથી.
એ કેટલા સુધી મારી જમીન? આટલા સુધી?
આ આટલા સુધી, આ હરી સુધી તારી જમીન. આ પાછું હું રસ્તો આવી ગયો એટલે આ રસ્તા ઉપર તમારે કશું કોઈ મેલવાનું નથી કે ઊંઘવાનું નથી, કોઈ કરવાનું નથી.
હા, તો એક કામ કર નાયણા, હવે ભેતો છાણી પડી તું તારે.
આ તો કાલ હું બસ હું ભેતડી હું છોડી આવું.
આ સમજે તું, આ પેતરી સમજે.
તમને આમાં ખબર ના પડે, તમે બોલશો મત.
એટલે આ તું સોનું મોનું રે ને કે હમણાં માર ખાઈને તૂટી જઈશ પાછું.
હા, પણ તમે સોના બનાવો, હમણાં તમને હા સર છે વળો.
એટલે હે નાયણા,
ભલે હા સરતો હોય.
હા
એટલે તું શું બોલ્યો કે તમે સોના મોના, તમને કોઈ ખબર પડતી નથી એમ?
હા,
એટલે આ ખબર નથી પડતી તાર તમને આવડા મોટા કર્યા છે ને
પણ એટલે હા સર છે ને, હમણાં ઠપચી જશે, મહિનાના પૈસા છે લાવશો.
એ બધું ભલ થતું, પણ તે એમ ચમ કીધું કે ખબર નથી પડતી એમ?
પણ તારી વાત હાચી છે, આટલી ઉંમરે એને કોઈ ખબર ના પડે એવું.
એટલે એક મિનિટ, તું આ વેલજીન છે, આ રસ્તો વેલજીનોય છે અને તારોય છે, તું ચમ એને એડવાન્સ ના પાડે છે એમ કે?
પણ તમે કીધું જ ખરી, તમને કોઈ ખબર ના પડે એ અમને ભયમ ભયમ તમે સમજવા જો, તમે મત બોલજો.
એટલે મને ગોમ વાળા કે હરા છે,
પણ તમને ના ખબર પડે, તમે રેવા જો.
એટલે હવે કમા તમે એમ કહો છો તમને ના ખબર પડે એમ ને? આ તો અહીંયા નથી ખબર પડતી ને તાર તો તમને મોટા કર્યા, તમને પરણાયા છે.
તો તારે જવાન હતા બધી ખબર પડતી, તારે ઉંમર થઈ ગઈ ના ખબર પડે.
નાયણા, તું કાકાને કોઈ આમ આગા પાછું ના કહીશો, મહેરબાની કરી દા, ન કઈ ખૂબ આમ પડતી કરીશ પાછું.
આ મને છોડવાની વાત કરે.
ભેમા ભાઈ તમે મોટા છો એના મતલબ એવું નહીં કે તમે આડે ધડે બોલ બોલ કરો.
અરે પણ આ રીત મને હોમું થઈ જશે, હું એમ કહું છું.
હું શું કહું, મોટો છે એટલે મર્યાદા ભરું છું, બાકી તો ભય પડે છે ને કે હમણાં ઊંધો કરીને પસાડું.
ઈ તારો ભાઈ છે, એને હમું બોલાય.
એ કાકા, એ કાકા, આ તો તમે મારા બાપ પડો છો ને, બીજો ચિયો કોટ ને તો ઉપર એનો ગળાનો કાઢી નાખો.
એ નાયણા, તું પાવર ઓછો કર
શું છે? એટલે કમાવા લઈ દે ને,
અને ઘણો પાવર ના હારો. જો ઘણો પાવર હોય તો તારા ઘરે રાખ, લાઈટ ના હોય ને તારા હેદવાણું કરવા કોમ આવશે.
એટલે કમાવા લઈ દે ને, કોઈ ભોગે બંધાઈ દઈશ પાછું હોય
ના પણ કાકા હાથમાં લાકડી છે મને બે સોરે હોય.
એટલે બીક લાગે છે મને.
એટલે આ મોઢું ભાળે છું ને મને રીસ ચડે છે.
અલા એ ભમરા કાકા રેવા દો, આ તમારા ચાર ખોધિયા છે પાછા. તમે જે દાડે ટપચી જાશો ને એ દાડે તમારે કોમ આવશે. આ એક હાથો ઓછો થઈ જાય છે પાછો.
એટલે આ હું તો કંટાળ્યો આનાથી, એના કરતા જતો રહેતો હારું.
પણ જતા રહો, તમે આવી મારો છો મરી જશે.
એટલે
તારે શું કરવું? આ વાપરવા શું કરું તારે?
પણ સતુર મારી વાત હોભળ, તું આ ચારનો ઉભો ઉભો જોયેલો છે ને, ઓનો પાવર કેટલો છે.
પણ વાત હાચી છે, પાવર તો એનો ઘણો છે. હું કાયમ તો ખજોડમાં રહું છું એટલે કાયમ હોભળું છું, મને ખબર છે.
પણ એને ખબર ના પડે કે એ વેલજી કદાચ એનાથી નાનો છે, ભલે વેલજી મુટકું 2 ની 4 છોડી હોય, પણ આ બાપને હમું બોલાય?
અને નાના તારા વોક તો છે જ. તું આવી રીતે બાપને હોમું ના બોલાય, મોટા ભાઈને હોમું ના બોલાય, નાના ભાઈને છોડાય નહીં. તારે આ બધું સમજવું પડે.
હવે સતુર મેં તો એક વિચાર કર્યો છે, મારી વાત ખબર, એને જમ જિંદગી જીવી એમ જીવે, એ ભલે અમારો બધાનો બોસ થઈને ફરતો હોય, પણ મેં એક વિચાર કેવો કર્યો છે, આ ઘર તો એને મેં આલી દીધું, રેડી?
રેડી.
પણ હવે ખેતરની અંદર ભાગ જ નથી આલવો.
ના, એ સૌથી હારું હારું, કારણ કે આવીને આવી દાદાગીરી કરશે, જમ રૂપિયાનો પાવર આવશે ને એમાં હવે દાદાગીરી કરશે.
રેડી? વેલજી ચિંતા મત કરી, ના હોય ને તો તારું કરજો ને એ એને આલજે, પણ એના ભાગની જે 3 વીઘા જમી આવે છે ને તને હાલ તને 100 વીઘા આલીશ હું.
તો રેડી, હું તો અહીંયા ખરખરીશ પરું.
રેડી?
તો મન તો જમીન આલ દો, મેં તો બગાડ્યું છે.
તને તારી 3 વીઘા મળી જશે.
હા તો રેડી,
રેડી?
કમા ઓમ ચમ કરાય રે?
પણ જમીન તો લેવી પડે ને,
પણ મારી જમીનનો ભાગ
તો સુધરી દો,
એની જમીન તમે આલ દો ફરી,
પણ સુધરે તો આલીશ, નકર હું વેલજીને આલવાનો છું. કાકા તમારે તમે બેઠા બેઠા આપણે વાત તો આપણે ઘરેથી છે, જમીનના ભાગ પાડી જેવા છે.
ઓવે ઓવે.
વેલજી તું આ નારાયણ કરાય પરું તારું,
મારે ઘર નથી જોતું, મારે તો જમીન જોવે.
હું તો આલી દઉં.
તો તું ચમ અડપણ અડપણ રહ્યા બધાને?
હવેથી નહીં અડપું, બીજું શું?
તને લાજ શરમ આવે છે? તે વેલજીને માર્યો, હું તારાથી મોટો, તું મારો હોમો થાય. એટલે મારો હોમો થયો તો ભલે થયો, પણ તું બાપને એમ કહે છે કે તમને ઉપાડીને હું પછાડીને ગારો કાઢું?
અને ઓફર કોઈ સડાવા વાળા નહીં આવે, આ અડધી રાતે આ ભયું કોમ આવશે.
એ વાત હાચી.
વાત તું એક કામ કર, રસ્તો ખાલી કરી પડો અને ત્રણ વીઘા તું જમીન ખોઈશ. અને એક આવા હાસુ કહેવા છે કાકો કે કોકની બાજુ આપણે નાખડા ભય એમ રાગ રાખવો પડે. હે
હા, એક કોમ કરો, હું હવે કોઈ બોલીશ નહીં, કોઈ નહીં ખોટો પાવર નહીં કરું, અને મને હવે જમીન તમે આલો નહીં પાછી.
તો ભાઈ મારી વાત, આજથી કરીને એક નિયમ લો, જો આપણે ચારે ભાઈઓ ઊભા છે, કોઈ દાડો જમી બાબતે કે ઘર બાબતે કે મુજકો આપણા બૈરા બાબતે કે છોકરા બાબતે કોઈ દાડો આપણે ભયા ભયન કોઈ કચાપચ થવાનું નથી કે કોઈ દાડો કોઈ વઢવાનું નથી.
હા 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 હા,
રેડી? આપણે ભયનો હંપ એવો રાખવાનો છે કે આપણી સમાજની અંદર આપણા ગામમાં આપણું નામ થવું જોઈએ કે મારો ઓળશો ભમરા ડોહાના છોકરા, એટલે વાત જ ના થાય અહીંયાની વસ્તી એવી વાતો કરવી જોઈએ.
વાત હાચી.
રેડી?
હાર તમે ઉભા રહો, કાકો ઉભા, મને ખાટલો લાવી દીધું. બેહવા દીધું આપણે.
હવે ચેવું કહો, ચેવું એને ગને આવ્યું છે
પણ આ એક જ તમારા ઘરમાં નાણાને જ એવું છે કે એ એટલો ગરમ થાય છે, ગરમ થાય છે ને, પણ ફટાફટ ઠંડો ઘડીકમાં થઈ જાય.
ભાઈ, તો ઠંડો તો ચેવરી થયો ચતુર ભાઈ, તમે થોડું ઊંડું વિચારો.
એ વાત હાચી, તો બધી મેં જોયું ત્યારે ખબર પડી મને.
રેડી? અને મારી તો ભલે હવે નાયણા તું બે, તું તાર અમારે નહીં બેહું.
હા, ના ના, તમે બે મોટા મોટા, તમે મોટા.
ના તું કાકા બા બે, ભલે હું મોટો ને તું બે.
એટલે તોય બેસ ને.
કાકા તમે અભળો, હું નાયણા હું શું કહું છું, આજથી કરીને હવે કુદાડા આ ડખા નહીં થાય ને?
નહીં થાય, નહીં થાય, કોઈના નહીં થાય.
હે આ રસ્તાના કોઈના ડખા નહીં થાય ને?
ના,
હે તો રેડી? આજથી કરીને તારા નામની કોઈ રાડ ના આવી જોઈએ.
આ પણ મારી એક વાત હોભળો, હવે આજથી કાકો મારા ભેળા રહેશે.
હા
ના મારા ભેવાની ચમ
ના, મારા ભેળા રહેશે.
બધાના ઘરે રહીશ, ચારે ભયના ઘરે વારા ફરતી રહીશ, પણ આજ પછી કોઈ દાડો વડતા નહીં, મહેરબાની કરી હંપીને રહો.
તો રેડી લા નહીં વઢો ને?
ના.
ના નહીં હોય તો કોઈ દાડે કોઈ દાડે.
હે રેડી ને? તો પછી દૂધમાં રોધો અને ઘીમાં જમો.
આ મારું દિયોદર. હા.